So everyone, good morning, Har Har Mahadev, have a nice day, જય મા મોગલ. બધા મજામાં જ હશે. તો ગાઈસ, આજના વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. તો આજે છે રક્ષાબંધન, તો મારા અને મારા પરિવાર તરફથી બધાને રક્ષાબંધનની ઢેર શુભકામનાએ. તો અત્યારમાં તો કંઈ અત્યારે ઉઠ્યા છે અને ઉઠીને પ્લસ હવે આજે ઉપવાસ બી છે, શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર છે. તો બસ બધા ઉઠી ગયા છે અને કામે કાજે લાગી ગયા છે. અડધા લોકો ઉઠ્યા છે, અડધા ઉઠ્યા બી નથી. તો બન્યા રહેજો બ્લોગની અંદર, કેમ કે આજે આપણે રક્ષાબંધન છે તો રાખી બાંધવાની છે. બટ હજુ ઉઠ્યા છે, ટાઈમ થયો છે સાડા આઠની આસપાસ ટાઈમ થઈ ગયો છે. અને હા ગાઈસ, હવે હું ડેઈલી બ્લોગ શૂટ કરું છું, તો પ્લીઝ મારી ચેનલને ફટાફટથી લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો અને મારો મારી વીડિયો જોવાનું નહીં ભૂલતા. તો ચલો ગાઈસ, આજે મારા બ્લોગમાં કન્ટિન્યુ રહીજો, કેમ કે આજે આપણે કરવાના છે મસ્ત મસ્ત વીડિયો શૂટ અને હું એવું લાગે તો બધા રીલ્સ બી શૂટ કરીશ. તો ગાઈસ, અમારી ચેનલને ફટાફટથી લાઈક કરી લેજો. તો અત્યારમાં ઉઠી ગયા છે ઘરના બધા, ભાભી છે તે કામ કરે છે, મમ્મીની તબિયત અત્યારે ખરાબ છે અને હું છે એ બ્લોગ શૂટ કરું છું. તો ડેઈલી બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે, તો બે કન્ટિન્યુ રહીજો. આજના દિવસમાં શું કરીએ છીએ, હજી કોઈ રેડી થયું નથી, રેડી થશે એટલે બધાને બતાવીશ. ભાભી છે કપડાને જ ઠીક કરે છે અત્યારમાં, કેમ કે કાલે કપડાં ધોયેલા ને તો બારિશ થોડી પડી ગઈ તો પાછા કપડાં રેડી કરવા પડે એવું છે. ભાભી ઉઠીને કપડાનું કામ કરે છે. આરોહી હજી ઉઠ્યું નથી, ભાઈ ઉઠ્યા નથી, કોઈ બી ઉઠ્યું નથી. ચલો ગાઈસ, ગુડ મોર્નિંગ ભાભી, ઉઠી ગયા?
ગુડ મોર્નિંગ. હા હો.
આજનો શું પ્લાન છે?
આજનો પ્લાન તો કંઈ જવાનો નથી. મારો ભાઈ સુરત છે એટલે અમે તો અહીંયા રહેવાના.
હમ ક્યાં? તો તમારા ભાઈ નથી આવવાના?
અમે તો અહીંયા જ. ના, એ તો સુરત છે એટલે અમે નથી જવાના.
તો મારા ભાભીના ભાઈ છે તે છે સુરત અને એ આવી શકે તેવું હતું નહીં, કેમ કે ઓલરેડી એને પાંચ બહેનો છે, તો મીનુને રાખડી બંધાવવા નહીં આવતો એવું જ કહેવાનું ને.
હા.
<laughs> તો ભાભીનો ભાઈ આવશે એક બીજો, તો એ અમારે જયદીપ છે. ભાભી અત્યારમાં કામ કરે છે બધું. તો ક્યારે રેડી થવાના?
રેડી, બસ કામકાજ કરીને પછી રેડી થવાના.
આરોહી ઉઠી?
ના, હારું નથી ઉઠી.
મોર્નિંગ. આજે મારી મમ્મીની તબિયત બહુ ખરાબ છે, જોઈ શકો છો મમ્મી બીમાર પડી ગયા છે. તો અહીંયા અમારે સુતા છે આરોહી બેન. તો આરુ બેન હજી ઉઠા નથી. આરુ, તો આરોહી હજી સૂતી છે. બાબુ ગુડ મોર્નિંગ. તાવ આવી ગયો. હા, તો આરોહી હજી સૂતી છે. જુઓ કેવું કરે છે. આરો ગુડ મોર્નિંગ બાબુ. બાબુ ઉઠી જવાનું હોય. એ નન્નુ, નન્ની છી પરી, ક્યુટ બેબી બાબુ. <laughs> અત્યારે બાબુને પરેશાન કરું છું. જો બાબુ કેવું ફેસ કરે છે અત્યારમાં. આ છે મારા ભાઈની છોકરી આરોહી. તો આરોહી હજી સૂતી છે, ચલો ઉઠાડવી નથી. બાબુ ઉઠી ગયો. ગુડ મોર્નિંગ કહી દો બધાને. ગુડ મોર્નિંગ બાબુ. એ બાબુ કહી દો, બાબુ ગુડ મોર્નિંગ કહી દો. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. ખાઈ લો, ખાઈ લો, ખાઈ લો.
હે, કહી દે, કહી દે, કહી દે.
ગુડ મોર્નિંગ કે તો બોલ તો ગુડ મોર્નિંગ.
હમ શું ગયું? રાખી બંધ છે. નાસ્તો કરી લ્યો. હા, નાસ્તો કરી લ્યો. એટલે
બાબુ જય જય કરો, બાબુ જય જય કરો, જય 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 કરો, દાદાને જય જય કરો, દાદાને
દાદાને જય જય કરો, જય જય કરો. જય જય કેમ કરે દાદાને? જય જય કરો.
દાદાને જય જય કરો. જય જય કેમ કરાય? હારું જય જય કરો, જય જય કરો, જય જય કરો દાદાને. જય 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 કે તો જય જય કે તો જય જય. વાહ વાહ, મારો દીકરો જય જય કરે. એ દાદા છે. ઓ મારો દીકરો. શું ગાઈસ, તો આજે છે રક્ષાબંધન. તો રક્ષાબંધન તરફથી આપણા અને આપણા પરિવાર તરફથી ઢેર શુભકામનાએ. તો આપણે અહીંયા અત્યારે આરોહી બેબી આવું છે અંદર મારો દીકરાને. તો આરોહી બેબી થઈ ગઈ છે રેડી અને એ પછી આવી ગઈ છે હિતુ. હિતુ એક મિનિટ કેમેરામાં આવી છે બેટા. તો આ છે મારી ભાંજી હિતિકા અને આ છે જાનવી અને આ સોરી જાનવીની આ હિતિકા અને આ છે જાનુ, આ છે હિતુ છે અને આ અમારી આરોહી. તો અમે બધી અત્યારે છે ને વિડીયો શૂટ કરીએ છીએ અને કાલના બ્લોગમાં અમે લોકો તમને કહીશું કે અમે બધા કેવા લાગીએ છીએ. તમને કોમેન્ટ કરીને જણાવજો કે અમે કેવા લાગીએ છીએ. તો અત્યારે બધા રેડી થઈ ગયા છીએ. તો હિતિકા બહુ મસ્ત લાગે છે. એ તો અમારા ક્યુટ બાબો છે, કેમ કે છે ગર્લ્સ પણ અમે એને છોકરા તરીકે રાખીએ છીએ. અને આ છે અમારી આરોહી બેબી. તો આરોહી તો કેટલી શરારતી છે. અને આ છે જાનવી અને જાનવીના મમ્મી મારા ભાભી એ એના ભાઈને રાખડી બાંધવા માટે ઉના ગયા છે ભાઈ ભાભી. તો અમે લોકો અત્યારે બધા જોડે બેઠા છે અને અમારા બ્લોગમાં બી કન્ટિન્યુ. બધા કહ્યું કે અમારી ચેનલને લાઈક કરજો,
અમારી ચેનલને લાઈક કરજો
અને શેર કરજો.
અને શેર કરજો.
એવું ના કરે, અહીંયા ના બેસે, અહીંયા તો ચીટી છે બેટા, ચીટી ચીટી છે ને કબડી જાય છે. તો જાનવી બોલો કે અમારી ચેનલને લાઈક કરજો, શેર
અમારી ચેનલને.
રૂમમાં જતી રહે, રૂમમાં જતી રહે, રૂમમાં જતી રહે.
જાઉં રૂમમાં.
હમણાં આરું છે ને રૂમમાં આવશે ને આપણે ચારે પછી વિડીયો બનાવવો છે ને, વિડીયો બનાવવો છે ને આપણે ચારેને.
આગે આવું.
ના બેટા, તો પછી તારે કિટ્ટી થઈ જશું. હા, તો જાની બોલો કે અમારી ચેનલને લાઈક કરો,
અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો
શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા. બધા બાય કરો, બાય કરો, બાય બાય બાય.
બાય બાય. ભલે.
હાલો, કોણ આવ્યું? કોઈ નથી. કોણ છે? હિતિકા, એક વાત કહું? હમ ત્યાં શું જુએ છે? જુઠ્ઠી. તો આરોહી શું કરે મારા કપડાને? આરોહી શું કરે છે? આરો આરોહી જોવું મારા કપડાને કેવી રીતના કરે છે. હિતિકા, હિતુ, તારું નામ શું છે? શું નામ છે? હેપી બર્થડે કહી દો બધાને. આમ સામે કહેવાનું, ફોન ઉપર જોઈને કહેવાનું હોય. Thank you બોલો, welcome. પછી તારે શું બોલવાનું છે? તે તમારા કપડાં તોડી નહીં ખાય. આરુ, આરુ બેબી, આરુ, દિલ કરતા હે તુમ્હારે પાસ આવું, એક ઝાપટ લગા કે ભાગ જાઉં બાબુ. શું કે? બોલતો બોલતો આવડે છે? બોલતો એમ તો મારી સામે બોલ તો મને ખબર પડે ને કે તું કેટલું બોલે છે. જો પેલા એમ બોલ, દિલ કરતા હે. આ હિતિકા, હિતુ, મારી વાત સાંભળ. એમ કહેતો દિલ દિલ કરતા હે
देखता है
તુમ્હારે પાસ આવું
खाता हूँ
और એક ઝાપટ લગા કે
लाफा खाता भाग जाओ।
ભાગ જાઉં. અરે વાહ વાહ વાહ. હવે તું બોલ, દિલ કરતા હે તુમ્હારે પાસ આવું, એક ઝાપટ લગા કે ભાગ જાઉં.
दिल ऐसा हो रहा है।
<laughs> દિલ કેસા કર રહા હે? બોલ બોલ બોલ.
आओ।
<laughs> સીધ જવું છે, સીધ જવું છે,
आगे आगे आओ। आगे।
સીધ જવું છે. તો પેલા મારા હાથને કીચી કરીને જા. Thank you,
Thank you.
welcome.
Welcome.
કોનો દીકરો છે?
તમારો.
મારો ભૂરો છે. કોનો છે? મારું ભૂડું.
તમારો. આવો.
હા દીકા, હો, સીધ જવું છે. આરામથી ઉતરજો.
ના કે.
આપણે બધા રેડી થઈ ગયા છીએ. તો આજનું લુકિંગ પર તમે જોઈ શકો છો. તો કોમેન્ટમાં જરૂર ને જરૂર જણાવજો કે આજે હું કેવી લાગુ છું. હિતુ, આજે કેવી લાગુ છું બાબુ?
મોટો.
મસ્ત લાગુ છું. તો કીચી કર, ચાલ ફટાફટ, હું આંખો બંધ કરું. Thank you.
Thank you.
Hmm Thank you, welcome, bye.
Welcome.
તો ગાઈસ, એ છે મારી ભતીજી હિતિકા. પછી મારી ભતીજી છે અહીંયા જાનવી. એ હિતુ તો યાર રોવે છે, બાબુ બાબુ રોશે. અને બીજી છે આરોહી. અને આ બધા અમે અત્યારમાં બેસી ગયા છીએ બ્લોગ શૂટ કરવા માટે. આરો જો, આરો હાલ ઊભો થજે, મારો દીકુ, મારો દીકો છે ને. આ છે આરોહી ભાઈની છોકરી. બસ બસ બસ, તું શું નહીં કરવાનું, રોવણ નહીં. તું પછી બેસે બેટા, રોવે છે, બેસે થોડી વાર દીકા, બસ બસ બસ. તો આ છે આરોહી. પછી પેલી હતી હિતિકા. આ મારું બધું તોડવાની કોશિશ કરી રહી છે. હા જા, સુપાઈને ભાગી જાય તો ને ખબર ના પડે. અરે અરે, નહીં જવું, તું કહીશ તો નહીં જવા દે તને. તો અમે અત્યારે બેઠા છીએ ઉપર રૂમમાં અને અમે રાખી બાંધવા જવાની છે. તો ચલો બી કન્ટિન્યુ રહીજો. તું ક્યાં હતો? તું ક્યાં રહ્યો કરે? સો ગાઈસ, તો બધા રેડી થઈ ગયા છે. હવે અમે લોકો રેડી છે. તો હવે અમારે લોકોને બધા અમારા ભાભીને ગયા હતા બહાર, એ પણ આવી ગયા છે. તો બી કન્ટિન્યુ રહીજો, બ્લોગમાં બન્યા રહીજો. અને હે ભાભી અને આરોહી એ રેડી થઈ ગયા છે. લુકિંગ દેખાવો, કેવું લાગે છે? વાહ, સરસ લાગો છો. ભાભી આજે નવી સાડી પહેરી છે, જોઈ શકો છો. અમારે જે રીલ્સ બી શૂટ કરવાની છે. ભાભી આજે કેવા લાગે છે? સરસ. ચલો, રાખડી બાંધવાની છે ને આજે?
હા હા.
હાલો. અને મોટા ભાભી પણ આવી ગયા છે. એક ભાભી અહીંયા છે ને એક ભાભી અહીંયા છે. રોહી, આરુ બેબી, આરુ બેબી, શું કરે છે તું?
અરે બોલાવે છે.
કા કરતા
બધું વિખવાણી નથી હો,
આરુ છોરું, આરુ છોરું, આરુ કા કરતા બેબુ?
બધું વિખવાડી નાખ્યું કા?
બેબી કા કરતા બેબી? એ ક્યુટ ગર્લ, છોટા છા બચ્ચું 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 બનાવીશ ના? કેવો બનાવીશ? બહુ નહીં ચાલવાનું લાગે એવું. હાલશે બંધ?
ના ચાલતો, થોડીક વાઈટ બારે કાઢ નાખો.
પતલી હશે એટલે નહીં થતી હોય એવું હોય.
દીદી, અમે જાય. ટાટા ટાટા અમે જાય. ટાટા ટાટા અમે જાય. ટાટા હાલો.
નથી થતી.
અમે જાય. નહીં નહીં, અમે જાય. ટાટા
આરુના એ રેવા દે, માર ભેગી રમું.
ટાટા. આપણે જાય કા?
આરુ, બાય બાય. ગોગી જોવા જા, ગાય જોવા.
વાઈટ જ નથી થતી. હાલશે ભાઈ. હાલો રે, હા, વીડિયો બનાવવા હાલો. મારે ભાઈ કોઈ જ નથી અહીંયા.
લઈ જા. એ ઊભી રે, ઊભી રે. હારું ને હારું ના પાડી. હારું હારું.
ફરીથી એકવાર પ્રયાસ કરો.
ના, એ બેઠી આગળ આગળ તારી બેઠી બેઠી ઊભી રે,
ચાવલ ભૂલ ગયા. વાહ વાહ, બહુ વાલી છે ભાઈ.
હાલો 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 હાલે.
મને ખબર ન પડાવવું પડે.
લાવો લાવો લાવો, આપો આપો. ઊભી રે. એમ તો એને આવડે. હાલો, આપણે આમ જાય. હાલો હાલો, ગોગી જોવા જાય. હાલો, ગોગી જોવા જાય. હાલો, ગોગી જોવા જાય.
Thank you.
હાલો, ગોગી જોવા જાય. હાલો, ગોગી જોવા જાય.
કોઈ નથી, ખાલી પેલો ખોરો બંને ને જો. વાહ, મા દીકુ, તને કોણ છે? આટો તો બુબાને કીચું કર દો. હાલ, મમ્મીને બોલાવી, રાખડી બાંધવા.
જતા મમ્મી બોલે.
ઘરે કે હાલો રાખડી બાંધવા.
લાકડી મારો. હાલો
હાલો, રાખડી બાંધવા આવી જાવ.
દીદી, આપણે બે
તાર મમ્મીને બોલાવ કે રાખડી બાંધવા હાલો જા.
લાવ પૈસે દે ને દે ને.
ઈ ઈ રાખડી છે બાંધવા, તને બાંધો. હાલો, તને બાંધો, હાલ. એ પૈસા મને વાપરવાના આપ્યા. ચીપ્પા ચીપ્પા. હાલો હાલો, મારા દીકરાને રાખડી બાંધ દઉં. ચલો ચલો ચલો, લાવો હાથ લાવો આગળ. છોકરો છે ને, એટલે તને રાખડી બાંધ. શું?
હાલો
હા, વાહ વાહ.
હાલો
હવે આમ ઊભી રહો, આમ ચાટલો કરવો પડે. તો એનો છોકરો કઈ ઉભા રહો, ચોખા ઉધરવો પડે આમ. ઊભા રહેજો. તો નાનો ભાઈ છે ને, એટલે વાહ, નાનો ભાઈ તો બહુ વાલો. મીઠું મોઢું કરાવવું પડે.
હાલો, ગોગી જોવા જાય. હાલો
તારે મને ખવડાવવાનું. હાલે, મને ખવડાવ.
હાલો હાલો.
Thank you.
એ તો ઓલ સુકી આવે. હાલો સુકી.
પૈસા તો આપો, પૈસા તો આપો, પૈસા.
હાલો સુકી. સુકી આવે.
અક્કડ વાળા, અક્કડ તો અક્કડ પડે. ચાલો, thank you, thank you કેવું પડે ને. મમ્મીને બોલાવી આવજો, મમ્મીને કે પૂરી છે ને રાખડી બાંધવા બોલાવો. જાઓ,
એ બેન, એને રાખડી ન બાંધવાની હોય.
ચાલો, Thank you.
હાલો આયા રો આયા.
રાખડી બંધાય તો પૈસા લાવો, ખોડે ખોડે આપવા મૂકી દે મને તો સાચી લીધું.
આને રાખડી ન બાંધી.
ભાઈઓ કરતા ભાભીની આશીર્વાદ સારી.
દીદી,
એ બધું ભૂલી જઈશ.
રાખડી મને ભૂલાઈ ગઈ
દીદી, સાચી વાત. ઓલા દીવો કે
ભાઈ. પેલા પેલા ફૂટી જાય, પછી કઈ નો એવું ન હોય કે ઓલું ન હોય. પેલા ફૂટી ગયા બધા.
અમને કોક બાંધો કઈ મફતમાં.
મેં ઠીકાને બાંધી દીધી.
એલી મને માંગે છે.
હાલો, બંધ હોય હું પાછું થઈ ગયું. હા, હવે હવે થઈ ગયું ને.
ખેસવાનો છે, ખેસવાનો છે.
ગાઈસ, આ છે મીના, મારી ભાભી.
હાલો ખાવા, હાલો ખાવા,
આ છે મારા ભાભી જયા. તો બંને મારા ભાભી છે, તો બંનેને મેં રાખડી બાંધી છે.
હાલો હું જાઉં. હાલો
અહીંયા આરું
બધા લઈ લીધી ને હાથમાં દિવસે. અરે
હાલો હાલો આપણે બાય જવા દે. હાલો હાલો, ફૂલ ફૂલ ફૂલ.
આવા મસ્ત છે હો.
હમ.
આચા આચા બાંધે આતા રાખડી બાંધે. ઓલી પણ તે હતા. ચાલુ કરી દે.
લાવી તો બાંધ દે.
એમ લાગે ઘડીએ ઘડીએ વિડીયો બનાવે એમ.
એવું ન હોય, એવું ન હોય. આ તો બ્લોગ બને લે. તને રાખડી ન બાંધી? જાનો, અમે રાખડી ન બાંધી. લે, તો કોણ બાંધે?
આરુ, આરુ બેબી, આરુ બેબી. પૈસે દો પૈસે. ખાલી પાંચસો રૂપિયા?
પાંચસો જ છે ને બેન, પાંચસો ઘણા ઘણા થઈ ગયા ને બેન.
પાંચસો રૂપિયા થોડી દેવાના હોય, વધારે ના દેવાના હોય. આપો આપો હજી.
પાંચસો બરાબર હે.
મીના, તારા તરફ ફેંક. મીના, હજી પાંચસો રૂપિયા તું લાવ. મમ્મી ખાલી જા ખુશી જા.
લગન. કેટલા દિન ના લગન? સોખા કોસી સ્વેટર સેન્ડલો મેન પેલા, સેન્ડલો મેન, સેન્ડલો મેન પેલા.
એ થોડા થોડા યા થોડા.
નહીં ખુશી સેન્ડલો મેન દિન બેન.
ખુશી, વ્યવસ્થિત કરી દે ને બેટા.
હા, તો પછી આ RIYA બેન પાંચ ઠોકી દીધું ને એમાં તો સોટે.
મામા મારી પદ્માને કેજો મારા જાજો.
પાણી છોટાડી દે પછી
આ મૂકી દીધા. આપણે ગયા હતા એકવાર આવી અક્ષર ભેગી, ખબર બસમાં ભાઈ લડતા આવ્યા બસ મેં કીધું
હા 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 હા
હા, એનું કે.
ચોરી ડિસ્કો કરો એક જોડી મસ્ત.
એની બેન છે ને.
Yes, you can run A I on your P C if you have the new Intel
હા ભાઈ, જાય જાય જો.
मेरा राखी का मतलब है प्यार भैया, इसे समझो, इसे समझो रेशम का तार भैया। वाह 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 वाह, क्या बात है, क्या बात है।
ઉદય
જા ભાઈ, હું ક્યાંથી ક્યારે કરતો હતો?
કેમ
અરે, હું બોટે હતો.
બોટમાં વહી ગયો?
હે?
બે હાથમાં હોય તો કદમ ઘડી પર આમ
ભગવાન સો વર્ષનો કરે, જમ પૈસા પડી ગયા.
ટોપીમાંથી
હોય તો ટોપી પૈસા ન હોય.
ભાઈ ટોપી કાંઈ ટોપી નથી હો ભાઈ.
હા, એ બીજા હોય એમ.
ભાઈ લાકડી બાંધે વીરા.
હાલે હાલે.
રેવા દે, રેવા દે, રેવા દે.
આ ટોપી લે ભાઈ, લે. એ તારા ભાઈના હે ને,
ટોપી બાંધી.
એમાં નાખી જ આવ્યો.
એમાં નાખી જાય.
કેવો હારો છે મારો ભાઈ.
નાખ દે બંધ.
બીજો બા.
વાંધો તું એ ચાલે.
નહીં, મામા તો એ નહીં બંધાય.
હું ત્યાંથી વાડીએ ગયો ને તો હું આ તો કે મારી બેન ના પણ આ ટોપી મેં રાખીને જાય.
હા,
इसे समझो ना रेशम का तार भैया, मेरा राखी का मतलब है प्यार भैया।
ઓલામાં.